કોટડા સાંગાણીના રામોદ ગામે 8 એકરમાં સરકારી દબાણ દૂર કરાયું. આશરે 4.75 કરોડની કિંમતની જગ્યા ખાલી કરાઈ. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના દિશાનિર્દેશનમાં રાજકોટ જિલ્લામાં સરકારી જગ્યા પર કરાયેલા દબાણ દૂર કરવાની કામગીરીના ભાગરૂપે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી રાજકોટ શહેર 2 શ્રી મહેક જૈનના માર્ગદર્શન હેઠળ આજ રોજ કોટડાસાંગાણી તાલુકાના રામોદ ગામના સરકારી ખરાબાના સર્વે નંગ 664 તથા 666 પૈકીની જમીન પર આશરે 8 એકરમાં ફરતે બાંધવામાં આવેલી પાકી દિવાલ તથા બે રૂમનું પાકું મકાનનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. આજરોજ કોટડાસાંગાણી મામલતદાર શ્રી ગુમાનસિંહ જાડેજા તથા તેમની ટીમ દ્વારા પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. સદરહુ દબાણની કાર્યવાહીમાં નાયબ મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ચુડાસમા, police inspector Shri RM Rathod, police sub inspector Shri I D Jadeja, તલાટી શ્રી દીપ આહ્યા વગેરે ઉપસ્થિત રહી દબાણની કામગીરી શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. દબાણગ્રસ્ત જગ્યાની બજાર કિંમત આશરે 4.75 કરોડ જેટલી હોવાનું પ્રાંત અધિકારીશ્રીએ જણાવ્યું છે.